Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો ચોત્રીસમો અધ્યાય, પહેલી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ, મારે મુખે તેની સ્તુતિ નિરંતર થશે. દાઉદ ભક્ત કહે છે, એના જીવનમાં કોઈ બી સંજોગો આવીને ઊભા રહી જાય, કોઈ બી પરિસ્થિતિમાં એ હોય, પરંતુ પ્રભુની આગળ એમણે પ્રોમિસ કરેલું છે કે મારો આત્મા છે યહોવાને મોટો માનશે અને યહોવાની નિરંતર સ્તુતિ આપશે, નિરંતર યહોવાને ધન્યવાદ આપશે, એ દાઉદ ભક્ત જણાવે છે. દાઉદ ભક્તના જીવનમાં સુખો કરતાં દુઃખો વધારે આવ્યા છે અને એના લઈને એ શું કરે છે કે હરેક પરિસ્થિતિમાં પ્રભુને ધન્યવાદ આપતા શીખી ગયા. જે સમયમાં પિતાના ઘેટા ચરાવતા હતા, એવા સમયમાં પણ એ નાનપણથી જ એ વીણા વગાડીને યહોવાની સ્તુતિ કરતા હતા, ગીતો ગાતા હતા, પ્રભુની આરાધના કરતા હતા અને એ રીતના એમણે પોતાનું જીવન આરાધનામાં જ બાળપણનું જીવન ગુજાર્યું હતું. મોટા થયા પછી પણ એ જ પ્રમાણે સ્તુતિ કરે છે, પરંતુ ત્યાં વળાંક આવે છે, એમના શત્રુઓ વધી જાય છે અને એવી વીણા સાથે ને તો એવી સલામતીની જગ્યા એમના માટે નથી, પરંતુ તો છતાં પણ ગુફાઓમાં પણ એ સ્તુતિ કરે છે અને ગુફાઓમાં પણ એ પ્રભુની આરાધના કરે છે. તેથી એ લખે છે કે હું નિરંતર યહોવાની સ્તુતિ કરતો રહીશ. આપણા જીવનમાં દાઉદ કરતાં બહુ સારા દિવસો છે, પણ આપણે યહોવાની સ્તુતિ કરતા નથી. આપણે હંમેશા સિમ્પલ નાની બાબત હોય એને પણ મોટું સ્વરૂપ આપીને પ્રભુની સ્તુતિને ટાળી દઈએ છીએ, પરંતુ દાઉદ ભક્તે એવું કર્યું નહીં. હર હંમેશા પ્રભુની સાનિધ્યમાં રહીને કોઈ બી સંજોગો આવે, કોઈ બી જગ્યા આવીને ઊભા રહી જાય, તેમજ કંઈ પણ સ્થિતિમાં એ સામનો કરવાના માટે સક્ષમ રહેતા હતા, તો છતાં પણ સ્તુતિ તો એમની થતી હતી, હતી અને હતી જ. આજે તમે અને હું નિર્ણય કરીએ કે આપણે પણ દાઉદની જેમ સંજોગો કેવા પણ હોય, શત્રુઓ ક્યાંથી પણ વાર કરતા હોય, પરંતુ જે સ્તુતિનો સમય છે, આખા દિવસ દરમિયાન કોઈ બી સમય આપણે ફાળવી શકીએ છીએ. સવારે કદાચ શત્રુ આપણા ઉપર મહેણા મારે છે, સાંજે સ્તુતિનું ગીતો ગાઈએ.
બપોરે મહેણા મારે છે તો સવારે ગાઈ નાખીએ. કોઈ બી સંજોગોમાં શત્રુઓ આપણા ઉપર ટાપીને બેઠેલા છે, એના કરતાં તો સવારનો સમય બહુ સારો સમય છે. થાકેલા હોઈએ કે ગમે તે હોઈએ, એવા સમયમાં ઈશ્વરને સોંપાઈ જઈએ છીએ ત્યારે શત્રુ શૈતાન વધારે આપણા જીવનમાં નુકસાન કરી શકતો નથી, કેમ કે આપણા જીવનનો કબજો યહોવાએ લીધો છે. યહોવા સંચાલન કરે છે. યહોવા બળતા તીરોથી આપણને બચાવે છે. તેથી આપણે પ્રભુને પ્રથમ સોંપાઈ જઈએ અને પ્રભુ આપણા જીવનમાં અદ્ભુત કામો કરશે. અને સ્તુતિને માટે આપણને કોઈ પણ બાધા અડચણ નડશે નહીં. તો આ દિવસોમાં ઈશ્વર આપણી સાથે છે, ઈશ્વર આપણી પડખે છે. હંમેશા સ્તુતિ કરવાને માટે એક દિવસમાં દાઉદની જેમ, દાનિયેલની જેમ હંમેશા ઈશ્વરની સ્તુતિ કરવાને માટે આપણે કટિબદ્ધ રહેવું જોઈએ. એવું નથી કે એક ઓરડીમાં જઈને સ્તુતિ કરો. આપણું મુખ સ્વતંત્ર છે, કોઈ બી જગ્યામાં આપણે પ્રભુની સ્તુતિ કરી શકીએ છીએ. ઘૂંટણે પડીને પ્રાર્થના નહીં કરીએ તો કંઈ વાંધો નહીં, પરંતુ મનોમન નિરંતર પ્રભુને ધન્યવાદ આપતા રહીએ. દાઉદ ભક્ત એક વખત શત્રુઓથી બચી જાય તો એ ધન્યવાદ આપતા, હજુ બીજા શત્રુ આવે તો પણ એ ધન્યવાદ આપતા હતા. અને એવી રીતના હંમેશા ધન્યવાદ આપી આપીને પ્રભુને પ્રસન્ન કર્યા. તેથી પ્રભુ જણાવે છે કે મારા ગમતા મનગમતા માણસ દાઉદ એ ઈશ્વરનો મનગમતો હતો અને એવી રીતના ઈશ્વરે એમને પ્રસન્ન પસંદ કર્યા હતા અને દાઉદે પણ ઈશ્વરને પ્રસન્ન કર્યા હતા. તમારા અને મારા જીવનમાં પણ એવા દુઃખો આવશે, પરંતુ પ્રભુને પ્રસન્ન કરવાના દિવસો પણ આવશે. પસંદગી આપણી છે કે દુઃખોમાં રીબાઈને પ્રભુને છોડી દેવા, પ્રભુની આરાધના નહીં કરવી, કે દુઃખોમાં પણ પ્રભુને આરાધના કરીને પડકારને ઝીલીને આગળ વધવું જોઈએ. બેમાંથી કયું પસંદ કરીશું તે આપણે નક્કી કરવાનું છે અને પ્રભુના મહિમાને માટે આપણું જીવન વ્યતીત કરવાની જરૂર છે. તો આ દિવસોમાં જે સેવા પ્રભુએ આપણને સોંપી છે એ દાઉદની જેમ ઘણી વખત દુઃખો, સંકટો, શત્રુઓ આવે, બાધારૂપ બાબતો બને, તો છતાં પણ નિરંતર પ્રભુના સ્તવન કરવાને માટે પ્રભુ આપણને સહાય કરે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ સત્ય જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો, તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. તમારી છાયામાં, તમારી કૃપામાં ધરી રાખીને પ્રભુ આગળ અને આગળ વધવાને માટે કૃપા પૂરી પાડો. તમે મહાન રાજા છો, અમારા હકમાં સર્વસ્વ કર્યું છે. આવનાર દિવસોમાં પણ અદ્ભુત કામ કરશો, એના માટે પણ પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ જ કરીએ છીએ. તમારા કાર્યમાં આગળ અને આગળ વધવાને માટે મદદ કરો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.